એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વાસ્થ્યવર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો જેને આરોગ્યવર્ધક ગણવામાં આવે છે તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે સત્તરસો કિલોમીટર દૂર હવે તાડના નીરામાંથી બનતો આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે અંકલેશ્વર હાસોટ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ પર હાલ તમિલનાડુથી દસથી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો પર આ ગોળનું વેચાણ કરી રહ્યા છે નીરામાંથી બનેલો સાદો ગોળ શુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ અડદ અને કાળા મરીના પાવડર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે

કાલી મિર્ચ ને એવું નાખીને બનાવે છે જેથી કરીને ખાંસી શરદી અને શરીર માટે સારું રહે છે અને એમનું કેવું છે કે ડાયાબિટીસ માં પણ એમનો ગોળા વપરાય છે ચામાં પણ વાપરે છે હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે પણ ખરીદો આવ્યો છું પણ આ વખતે મીડિયાની સાથે વાતચીત થઈ મને મજા આવી